સૌ મિત્રો જય સોમનાથ. ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે 11/2/2025 ને મંગળવાર, મહાસુદ ચૌદસ તિથિ છે અને વ્રતની પૂનમ આજે છે. જે લોકો ઉપવાસ વગેરે કરતા હોય એ લોકો આજે કરવાની રહેશે. દર્શન માટે આવતીકાલે પણ થઈ શકે છે અને આજે પણ થઈ શકે છે. દર્શન કરવા માટે જે લોકો જતા હોય છે પૂર્ણિમાના, એ લોકો આવતીકાલે પણ દર્શન માટે જઈ શકે છે. આવતીકાલે સાંજે 7:24 સુધી રહેશે પૂનમ, એટલે થઈ શકે સવારે દર્શન. આજે જે બાળકનો જન્મ થાય એની તિથિ ગણાય છે ચૌદસ. આ ચૌદસ તિથિ આજે સાંજે 6:56 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની પૂનમ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે પુષ્ય. આ પુષ્ય નક્ષત્ર આજે સાંજે 6:35 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું આશ્લેષા નક્ષત્ર ગણાશે. આશ્લેષા નક્ષત્રમાં જેનો જન્મ હોય ચોક્કસ પૂજા વિધિ કરી લેવી, કારણ કે પોતાની જાતને નુકસાન કરે, માતાને પણ નુકસાન કરતું હોય છે, લગ્ન બાદ સાસુને નુકસાન કરતું હોય છે અને સંતાનને લગતી તકલીફ પણ આવતી હોય છે. માટે ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી જોઈએ. તેમજ આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે આયુષ્યમાન. આયુષ્યમાન યોગ આજે સવારે 9:06 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો સૌભાગ્ય યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે ગર. આ ગર કરણ આજે સવારે 6:54 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું વણિજ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે કર્ક. કર્ક રાશિની અક્ષર આવે છે ડ અને હ. કર્ક રાશિનો સ્વામી ચંદ્ર છે. મિત્રો, આ કર્ક રાશિ આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ હોય બધાની રાશિ કર્ક ગણાશે. આ કર્ક રાશિ 12 તારીખે સાંજે 7:36 પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ કર્ક ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગનું બહુ જ મહત્વ છે મિત્રો. એમાં જેનો પણ જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી જોઈએ, જેથી કરીને જીવન સરળ રહે. આજના દિવસે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ નહીં, આજે વર્ષગાંઠ હોય, મેરેજ એનિવર્સરી હોય, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજના દિવસે મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ પરીક્ષા આપવા જઈ રહ્યું છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, કોઈ જાન લઈને જઈ રહ્યું છે, કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, આજે કોઈનું ઓપરેશન હોય, ડિલિવરી હોય, છઠ્ઠીની પૂજા હોય યા કોઈની સગાઈ હોય, હવે કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો તે કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજના દિવસે કોઈ પણ કાર્ય તમે કરવા માટે નીકળો છો ત્યારે ઘરેથી શકુન કરીને નીકળો. એ શકુન કરીને નીકળશો તો કાર્યમાં સારી સફળતા પ્રાપ્ત થઈ શકશે. આજના દિવસે તમે ઘરેથી નીકળો છો ત્યારે મોટા ભાઈને, કાકાને, ફોઈને, ફુવાને પગે લાગીને નીકળો. ઘરમાં જે દેવસ્થાન હોય ત્યાં પગે લાગીને નીકળો. ભગવાનને કહેવાનું મારા કાર્યમાં જ સાથે રહેજો. આજના દિવસે કૂતરાને ઘઉંની બનાવેલી ભાખરી, ઘઉં અને ગોળ ખવડાવવાથી રોગ, ભય, શત્રુ બાધા પર વિજય પ્રાપ્ત થતી હોય છે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તમે, તેમાં પણ એક ચોક્કસ શુભ સમય હોય છે, જે આપણે જોઈ લઈએ. આજે સવારે 9થી બપોરે 1:30 સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે બપોરે 3થી સાંજે 4:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને સાંજે 7:30થી રાત્રે 9 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે 10:30થી આવતીકાલે મળસ્કે 3 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, તમારી કોઈ પણ વસ્તુ ખોવાઈ જાય છે કે ચોરાઈ જાય છે તો 7 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બિલકુલ ઓછી છે. આજના દિવસે આરંભ કરેલા કાર્યમાં સુખ સમૃદ્ધિ ઐશ્વર્ય આદિ પ્રાપ્ત થાય છે. આજના દિવસે કરેલું કાર્ય ઘણું શુભ ફળ પ્રાપ્ત કરાવે છે. લાંબો સમય સુધીનું જેને સુખ ભોગવવું હોય તે લોકો આજના દિવસે કાર્યની શરૂઆત કરી શકે છે. પણ મંગળવાર છે એટલે ગૃહ પ્રવેશની ના છે, પરંતુ વેપાર ધંધો ચાલુ કરી શકાય છે. આજે વાહન ખરીદવાની ના છે, પરંતુ આગળ જે વાહન લાવ્યા હોય એની પૂજા વગેરે કરી શકાય છે. આજના દિવસે પશુ ખરીદવા માટે મધ્યમ દિવસ રહેશે. દસ્તાવેજ ઉપર સાઇન કરવા માટે યોગ્ય દિવસ છે. સોનું, ચાંદી, હીરા, માણેક, મોતી વગેરે ખરીદવા માટે સારો દિવસ છે. વસ્ત્ર ખરીદવા માટે, અનાજ ખરીદવા માટે પણ આજનો દિવસ સારો રહેશે. આજના દિવસે ખાસ કરીને જે લોકોને જોબની લઈને તકલીફ હોય છે, ઇન્ટરવ્યુ પણ નથી આવતું, એ લોકો જો આજે નવા વસ્ત્ર ધારણ કરે છે તો ઇન્ટરવ્યુમાં સારી સફળતા પણ પ્રાપ્ત થઈ શકે છે અને ધનવાન થવાનો યોગ ઉભા થાય છે. વ્યાજની આવક વધે છે, જાવક ઘટે છે, અનુકૂળ દિવસ થઈ જશે. જો આજે નવા વસ્ત્ર ધારણ કરશો તો ઘણો લાભ થાય એમ છે. દરેક જણા આજે નવા વસ્ત્ર ધારણ કરવા જોઈએ. આવું બધું જે ફળ છે આજે સાંજે 6:35 સુધીમાં મળે. પરંતુ મિત્રો, આજે સાંજે 6:35થી લઈ આવતીકાલે સાંજે 7:36 સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય છે. એમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ, નહીં મળે, મળવાની શક્યતા બિલકુલ ઓછી. આ સમયગાળા દરમિયાન કોઈ પણ નવો ધંધો, વેપાર ચાલુ કરશો નહીં, કોઈ ખરીદી કરશો નહીં, કોઈ કિંમતી વસ્તુની ખરીદી પણ કરશો નહીં, કોઈ પણ પ્રકારના સાધનોની પણ ખરીદી કરશો નહીં. આજના દિવસે તમે જે કાર્ય કરો છો, નવો ધંધો વેપાર ચાલુ કરો છો, તો તમે બધાની વચ્ચે ખુલ્લા પડી જશો. એના કારણે તેને તમને બહુ જ નુકસાન થઈ શકે છે. તમારી ખાસ જે જાહેર ન કરવા જેવી બાબતો હોય એ પણ બધી જાહેર થઈ જશે અને વધારે પડતું અંદર ઉમેરાઈને બહાર બજારમાં વાતો થવા માંડશે, જેના કારણે તમારો આત્મવિશ્વાસ ડગી જશે.
તમને ખૂબ જ દુઃખદ લાગણી અનુભવશો. માટે આજે કોઈ ખરીદી ન કરશો, ન કોઈ વેચાણ કરશો, ન નવો ધંધો ચાલુ કરશો. આજે કોઈ નવું યંત્ર લીધું હોય તેને પ્રથમવાર ચાલુ કરવા માંગતા હોય તો કરી શકાય છે. પશુની ખરીદી કરવા માટે મધ્યમ દિવસ રહેશે. નવા વસ્ત્ર પણ ભૂલમાં ન ધારણ કરશો, એ જલ્દી ફાટી જશે, એને રફો કરાવવો પડે અને માનસિક ટેન્શન એટલું બધું આવી જાય, ડિપ્રેશનમાં જતા રહેશો કે તમારે કોઈ જ્યોતિષની પણ મુલાકાત લેવી પડે એવો દિવસ છે. માટે આજે કોઈ પણ કાર્ય કરવા માટે યોગ્ય સમય નથી. આજે સાંજે 6:35થી લઈ આવતીકાલે સાંજે 7:36 સુધીમાં કોઈ કાર્ય કરવાનો યોગ્ય સમય નથી. આજે કોઈ મુહૂર્ત આપ્યા નથી. આજે કરશો આજનો સંકલ્પ, ચમચીમાં પાણી લઈ લો. અદ્યતને માસના માસોત્તમ પરમ પવિત્ર મહામાસે શુભે શુક્લ પક્ષ ચતુર્દશ્યામ અંતર્ગત પૂર્ણ્યાયામ ભૂમવાસન વિત્તાયામ. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ શકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું.
બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. તથા ચ હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરાઓ વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોને. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દીન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે.
હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજ મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.